નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં આજે સરકારી કચેરીઓમાં હેલ્મેટની ડ્રાઈવ યોજાઈ છે, જેમાં સરકારી કચેરીઓમાં પોતાનું વાહન લઈને આવતા કર્મચારીઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું. રાજ્યમાં આજે સરકારી કચેરીઓમાં હેલ્મેટની ડ્રાઈવ યોજાઈ છે. સરકારી કચેરીઓમાં પોતાનું વાહન લઈને આવતા કર્મચારીઓ ફરજિયાત હેલ્મેટ પહેરવાનું છે. કાર લઈને આવતા કર્મચારીએ સીટ બેલ્ટ અવશ્ય બાંધવો. થોડા સમય પહેલા જ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો આ પરિપત્ર, ત્યારે તમામ સરકારી કચેરીઓમાં વ્હીકલ લઈને આવતા કર્મચારીઓ હેલ્મેટ ફરજિયાત પહેરવું. વ્હીકલમાં પાછળ બેસનાર વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું. હેલ્મેટ વિના સરકારી કચેરીઓમાં પ્રવેશ આપવામાં નહીં આવે. તો ગઈકાલે ફરીથી ગૃહ વિભાગ દ્વારા પરિપત્ર કરી સરકારી કચેરીઓમાં ટ્રાફિક ડ્રાઈવ કરવા જણાવાયું હતું.
ના ના, પ્લીઝ તમે
સર, આંખો પર તમારો હુકમ.
હેલ્મેટનો મેમો લઈ લો.
હેલ્મેટ તો છે, પણ અમારે મીટિંગ છે ને, ઉતાવળ છે એટલે આવી ગયા.
ફટાફટ, એટલે તમારે કામ ના
હેલ્મેટ, મારે હેલ્મેટ તો છે, આ પડ્યું. સાહેબ, મારા સમજો, હું ગવર્મેન્ટ અધિકારી છું, બરાબર છે? એટલે મને જવા દો, મારે મીટિંગ છે સાડા દસ વાગે, સાડા દસે મીટિંગ છે મારે. હાજી, બોલો સર. મારી ભૂલ છે, હું સ્વીકારું છું સાહેબ, તો મારે ઉતાવળ છે એટલે હું હેલ્મેટ કાઢીને પહેરી શકતો નથી. પ્લીઝ સર.
બે મિનિટ સાંભળશો મને?
બોલો સર. પાંચસો રૂપિયા.
બે જ.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.